જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આપણી પાછળ ખડીરના ભોમિયા અને ભોમજીભાઈ ખરેખર કલાનો તો ખજાનો છે. કચ્છમાં પગ મૂકો અને જોડિયા પાવા વાગતા હોય અને કચ્છમાં જે એક રોનક આપણા મનની અંદર ઊભી થાય એવા કલાકારો બહુ ઓછા છે. કલાનો ભંડાર છે. અત્યારે પશુપાલન એ કરી રહ્યા છે અને આપણે મળીશું કેટલી એમને સફળતા મેળવી છે મેળવી છે અને શું શું કરી છે, એમના જીવનમાં ઉતાર ચઢાવ કેવા છે, અત્યારે શું પોઝિશનમાં છે અને આપણને થોડાક પાવા પણ સંભળાવશે સંગીત સુરીલું. તો આપણે મળીએ ભોમજીભાઈને. જોઈએ કે ગાયું ચાડી રહ્યા છે અને ખડીરની ધરતી, તો ભાઈ ખરેખર ખડીરની ધરતીમાં પગ મૂકી કેમ છો મોજમાં?
મોજમાં મોજમાં.
વાહ વાહ વાહ, એ આનંદ મંગલ છે.
કેમ છો બીજલભાઈ? ધન્યવાદ ધન્યવાદ.
તે દી આપણે પ્રોગ્રામ કર્યો તો હું તો ખુશ થઈ ગયો. મેં કીધું એક દી રોકાઈ અને તમારી મુલાકાત લેવી છે. તમારું કયું ગામ કીધું?
મારું ગામ ચાપાસર, મારું નામ ભોમજીભાઈ ભીલ, ખડી વિસ્તાર ધોળાવીરા, જોડલિયા પાવા, ગુજરાતીમાં, કચ્છીમાં જોડલિયા પાવા, હિન્દીમાં અલગોજા બોલતે હૈ.
હા હા વાહ વાહ હા વાહ વાહ. મૂળ તમારો વ્યવસાય શું હે? હું
તો અમારે બસ માલ ચારીએ, ગાયો ચરાવીએ, ખેતીવાડી કરીએ અને આ સંગીત છે, આનો પ્યાસ છે બહુ જબર બધો.
વાહ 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 વાહ. થોડીક ઝલક સંભળાવો અને પછી તમને કેવી રીતે આમાં રસ આવ્યો અને કેવી રીતે તમે ક્યાંય પ્રોગ્રામમાં કઈ કઈ રીતે જાઓ, પહેલા થોડીક ધૂન સંભળાવી દો.
હા હા જી, હા સંભળાવો.
હા, વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ, જેની કોઈ આપણે વર્ણન ના કરી શકીએ એટલી બધી આવે. તો કેટલી ટોનો તમને ફાવતી?
ટોનું આ બહુ છે.
વાહ વાહ વાહ. હવે તમે આ આ તમને સૌ પ્રથમ આવો વિચાર કેવી રીતે આવ્યો? હૈદર રથ યાદ આવી ગયા કે કોણ યાદ આવી ગયું તમને આવી રીતે કેવી રીતે એમ શોખ?
હા હા, ઠીક છે. એક રાજસ્થાની મોરાબાઈ સંભળાવું, ઠીક છે.
હા, સાંભળો સાંભળો. વાહ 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 ભાઈ વાહ. હવે એ કહો કે તમે આ પાવા તમને એવો કયા કઈ વસ્તુ ઉપરથી તમને આના ઉપર શોખ જાગ્યો, તમે કેટલી મહેનત કરી આજે
મહેનત તો બહુ કરી.
એમ?
મહેનત આજ પાંચ સાત વર્ષ થયા આ વગાડું છું, પણ બસ આ મારમાં જ વગાડું.
અચ્છા, હા હા, પછી
બારે તો ક્યાંય પ્રોગ્રામ કંઈ બીજો કંઈ આ તો હવે કોઈક તમારા જેવો આવે ને આગળ વધારે સાથ આપે
ના ના, હવે એ હા, હું તમારા સ્ક્રીન ઉપર.
એમ પ્રોગ્રામ કરે છે. અમારા બારે ગયા છીએ.
હા, અચ્છા, ક્યાં ક્યાં એમ કે?
મેં દિલ્હી એક પ્રોગ્રામ કર્યો, મુંબઈ કર્યો, એક અમદાવાદ કર્યો અને કચ્છમાં પ્રોગ્રામ.
વાહ, હા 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 હા,
કચ્છી કચ્છી સિંધી કલામ ભજન પણ બોલીએ, આરાધી વાણી સિંધી કલામ પણ ગાઈએ.
વાહ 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 વાહ. તમારા સંગી સાથી અત્યારે વધારે ક્યાં કયા તમને સાથ આપે ત્યાં તમારા જોડીદાર?
હા હા, જોરદાર. અમારી જે આ મંડળી રહી, અમારે મહેશભાઈ છે, સવજીભાઈ છે અને એ અમારી મંડળી છે, તો અમે બે સાથે જ જઈએ.
હા હા, અચ્છા, હા, મુરાલાલાને ઓળખતા છો?
હા, મુરાલાલાને ઓળખીએ. મુરાલાલા ભેગા હમણાં ગયા હતા બાડમેર, ત્યાં પ્રોગ્રામ કરી દો, રાજસ્થાન બાડમેર.
અચ્છા, વાહ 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 વાહ.
અચ્છા,
દિવ્યાબેન રોમી કે દિવ્યાબેન રોમી કે આઈ યમન તરીકે ત્યાં ગયા તમે, ત્યાં પ્રોગ્રામ કરી આવ્યા.
એ હા, હે વાહ વાહ. પછી હવે આ ટુરિસ્ટ અહીંયા આપણે કચ્છમાં આવે તો એમાં તમને કાંઈ ક્યાંય જવા મળે કે એમ?
અહીંયા અમારે આ હોટલું છે ત્યાં અહીંયા જઈએ હોટલામાં.
અચ્છા, એ એનો થોડો ઘણો પ્રોગ્રામ દો ને એ તમારી એમાં થોડા રોજી રોટી.
હા, થોડા થોડા ઘણા આવ્યા શિયાળા જળ મળે એમ.
હા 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 હા. એટલે તમારે જો આ અવાજ મિત્રો જ્યાં સુધી મારો તમે સાંભળી રહ્યા હો, ખરેખર જે કલાની કદર કરવી જોઈએ અને આ કલા જો પ્રોત્સાહન ના મળે તો આપણું જે ભારતનું એક સંગીત છે, ખરેખર બહુ ઓછા માણસો જોડિયા પાવા વગાડવાવાળા દુનિયામાં ઓછા વધ્યા છે. પ્રોત્સાહન મળે, ક્યાંય નાના મોટા પ્રોગ્રામમાં બોલાવવામાં આવે તો ધીરે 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 પ્રગતિ થાય. એવા જ પર્પઝથી ભાઈ સુધી અમે આવ્યા છીએ અને હજી ભગવાનને પ્રાર્થના કરી કે ઘણું ઘણું એમને આગળ સાથ સહકાર સપોર્ટ મળે અને વિડીયાને વધારેમાં વધારે શેર કરજો. જોઈ શકો છો કે આવડો બધો ખરેખર મોટો કલાકાર અને એક ગાયું ભેંસું ચરાવી અને પોતાનું નિર્ભર જીવન ચલાવતો હોય તો ક્યાં ને ક્યાં એ એક કળાની કદર કરીને વિડીયાને જરૂરથી શેર કરવા વિનંતી. અને બીજું કે હવે તમે શું કહેવા માગો છો?
અમે અમે તો હવે આગળ પ્રોગ્રામ મળે અને આમાં કને કળા છે પણ અહીંયા અહીં અહીં કોઈ કદર નથી કળાની.
હા હા હા, પણ કોઈને ખબર ન હોય.
બહુ સંગીતના પ્રયાસી છે, પણ જેને ખબર નથી તો આ જરાક આગળ વિડીયા મોકલો અને લાઈક કરો.
હા હા હા, તો હું એમના સ્ક્રીન ઉપર તમારા મોઢે નંબર યાદ છે?
ધન્યવાદ. કેમ?
મોઢે મોઢે તમને યાદ છે તમારા નંબર?
હા, નવ્વાણું એક ઓગણચાલીસ ત્રીસ છ ચુમ્માલીસ.
હા, તો બોલી નાખો. અચ્છા, તમારા ખીચામાં જ હશે આમ ફોન?
હા, એ ફોન કપો તમારે બીજો એક છે, એ નંબર પછી આપું તમને.
હા, એ સ્ક્રીન ઉપર એ લખી દઈશ.
હા,
તો અમે અમારે હમણાં ગણેશપરમાં પ્રોગ્રામ હતો, આપણે હેનો હતો, આપણે આડી ભડંગ દાદાનો.
આજે પણ.
તે દી જે પ્રોગ્રામ સાંભળ્યો ને તે દી જે કલા સાંભળી તે દી તો ખરેખર બધા એટલા ખુશ થઈ ગયા કે પેટી જે હતી ભાઈ વગાડતા કેવા મહેશભાઈને તમારા જે, હા મહેશભાઈ સુથારને તમારા જે પાવા વાગતા હતા ને એની લોકોને ખરેખર બહુ કદર કરી માણસોને.
હા, મહેશભાઈ મહેશભાઈ સુતાર.
મને એમ થયું કે મારે બે દી રોકાઈને તમારી મુલાકાત લેવી છે. તો આવી રીતે અસંખ્ય એમને હજી ટોનો આવડે છે, પણ અત્યારે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપશું. અને જરૂરથી મારી એક વારે ઘડીએ રિક્વેસ્ટ છે કે વિડીયોને શેર કરજો, લાઈક કરજો, જેથી કરીને કોઈ પણ જે કલાની કદર થાય તો બધાને મજા આવે. નહીં તો પછી કલા માણસ સુધી સીમિત રહે, આગળ ઓછી ફળે ફૂલે, બરાબર? તો આવી રીતે હવે આપશો વિડીયાને એન્ડ. તમારું નામ, એડ્રેસ?
મારું નામ ભોમજીભાઈ ભીલ, ગામ ચાંપાસર, ખડી વિસ્તાર, ધોળાવીરાની બાજુમાં,
બરાબર. હા, અને ભચાઉ તાલુકો, ગુજરાતની અંદર.
ભચાઉ તાલુકો, ગુજરાતની અંદર.
વાહ વાહ વાહ, બહુ સરસ.